તો નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ હાલારના ધબકારાની અંદર. ખેડૂત મિત્રો, આજે તારીખ છે 25/11 અને 2025. ખેડૂત ભાઈઓ, આપણું જે જીરું જે છે તે આજે 9 દિવસ અને 8 રાતનું જીરું થઈ ગયું છે. ખેડૂત ભાઈઓ, તમને બતાવીશ કે જીરુનો ઉગાવો કેવો છે. 40% આસપાસ જીરુનો ઉગાવો થઈ ચૂક્યો છે. તમે જોઈ શકો છો ખેડૂત ભાઈ, આવડું આવડું જીરું થયું છે. તમે જોઈ શકો છો, જીરુનો ઉગાવો આટલો છે. 40% જેટલો જીરુનો ઉગાવો ખેડૂત ભાઈઓ થઈ ગયો છે. તમને આગળ પણ બતાવી દઉં. તમે જોઈ શકો છો, હારું પણ ખેડૂત ભાઈ મીંડી છે દેખાવા જીરાની. આજે આપણે આજે જીરું જે છે તે 9 દિવસ અને 8 રાતનું જીરું જે છે, એવું નથી ખેડૂત ભાઈઓ, આપણે છાંયે જ ઉગ્યું છે, બધે ઉગાવો થઈ ગયો છે. તમે જોઈ શકો છો, અહીંયા પાણી રડે ત્યાં પણ આવી રીતના ઉગાવો થઈ ગયો છે. 40% ઉપર જીરું ઉગી ગયું હોય તેવી કન્ડિશનમાં અત્યારે છે. આજે આપણે 8 રાત અને 9 દિવસનું જીરું થઈ ગયું છે. ખેડૂત ભાઈ, આપણે નિધિ 4 જે વેરાયટી છે તે વાવેલી છે, નિધિ 4. ખેડૂત ભાઈ, આપણે આની અંદર 3 પાણી ઓલરેડી આપી દીધા છે. તો હવે મારા અંદાજ પ્રમાણે પાણી નહીં આપવું પડે, આમને ઉગી જશે બધું કમ્પ્લેટ. 40% ઉગાવો કમ્પ્લીટ થઈ ગયો છે. તો ખેડૂત ભાઈ, આપણે આ વખતે આમ રડતું પાણી રાખ્યું છે. તમે જોઈ શકો છો, આમ રડતું પાણી રાખ્યું છે, જેથી કરીને આગળના સમયમાં તકલીફ ન થાય અને પાણી વધારે ભરાય તો છેલ્લે આપણે સુકારાનો પ્રોબ્લેમ વધારે આવતો હોય છે. અને આ વર્ષે ભેજ હોવાથી કદાચ લીલો સુકારાનો પણ પ્રોબ્લેમ રહી શકે. તમે જોઈ શકો છો ખેડૂત ભાઈઓ, જીરાનું કન્ડિશન કંઈક આવી છે, બધું ઉગતું આવે છે. તો ખેડૂત ભાઈઓ, જીરું જે છે તે કમ્પ્લેટ 12 દિવસની અંદર કમ્પ્લેટ જીરું ઉગી જવું જોઈએ. એનાથી જેટલું લેટ થાય એટલું જીરા જે છે નબળા કહેવાય, અથવા તો જમીન નબળી કહેવાય, અથવા તો પાણીનો કોઈ ઇસ્યુ હોઈ શકે. આવું કોઈ પ્રોબ્લેમ હોય તો જીરું વહેલા મોડું થાય, અથવા તો જીરું ઉપર છટાણું હોય, હાવ એકદમ ઉપર હોય તો પણ એક દિવસ લેટ નીકળે છે. મીડિયમ હોય, અડધા ઇંચની અંદર કે આસપાસ હોય, ખડીવાળી જગ્યા હોય, કોઈ ઢેફલી હોય નાની મોટી, અને એમ એમ છાંટ્યું હોય તો એ જલ્દી ઉગી જાય છે. તો ખેડૂત ભાઈઓ, આપણું જીરું જે છે તે ઉગી ગયું છે કમ્પ્લેટ. 40% જેટલું ઉગ્યું છે, બાકી હજી ઉગવવાનું બાકી છે. 12 દિવસની અંદર ખેડૂત ભાઈઓ જીરુની હારું થઈ જવી જોઈએ કમ્પ્લેટ. ખેડૂત ભાઈઓ, તમે કઈ વેરાયટી વાવી છે તે ખાસ કોમેન્ટ કરજો.
અમે મિત્રો નિધિ 4 જે વેરાયટી આવે જે છે, જે વેરાયટી આવે છે, જય સાલ પણ આપણે તે જ વાવી હતી અને આ વર્ષે પણ તે જ વેરાયટી વાવી છે, નિધિ 4, ગુજરાત 4 મિત્રો જે આવે છે તે જ છે. આ કંપની અલગ છે, બાકી 4 નંબર જે છે તે બધું ગુજરાત 4 જ આવે છે, પછી કોઈ પણ કંપની હોય. તો ખેડૂત ભાઈઓ, તમે કેટલા વીઘાના જીરું આ વર્ષે તમે કરી રહ્યા છો, ખાસ કોમેન્ટ કરજો. અમે ખેડૂત ભાઈઓ આ વાડીએ જીરું આવ્યું છે અને પેલી વાડીએ આનાથી જે નયારા કંપની સાઈડ જે આપણી વાડી આવેલી છે તેની અંદર 3-4 દી વહેલું છે આનાથી, તો તે પણ સારું જીરું ઉગી ગયું છે. ખેડૂત ભાઈઓ, પાયાના ખાતર તરીકે આપણે આની અંદર ડીએપી અને મિત્રો માઇક્રો રાજા જે આવે છે તે મિત્રો પાયાના ખાતરમાં નાખેલ છે. તો ખેડૂત ભાઈ, બસ આજના વિડીયો અંદર આટલું જ છે. જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો, મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.